કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો આપણે આવી ગયા છે વધુ એક આંકડાશાસ્ત્રનો દાખલો લઈને. તો આજે આપણે આ દાખલામાં શોધવાના છે બહુલક. તો અહીંયા જુઓ, આપણને બે ટાઈપની કિંમતો આપી છે. તો અહીંયા આપણે પહેલાં બહુલકનું સૂત્ર જોઈ લઈએ. અહીંયા જુઓ, બહુલક બરાબર એલ પ્લસ કૌંસમાં F one minus F ઝીરોના છેદમાં two F one minus F zero minus F two કૌંસ પૂરો ગુણ્યા એચ. તો અહીંયા આપણે પહેલાં જોઈ લઈએ, તો આપણને બહુલક શોધવા માટે કઈ કઈ કિંમતો જોઈશે? એલ જોઈશે, એફ વન જોઈશે, એફ ઝીરો જોઈશે અને એચ જોઈશે અને એફ ટુ જોઈશે. તો તમારે સૌ પ્રથમ શું કરવાનું? અહીંયા જુઓ, મહત્તમ વર્ગ આવૃત્તિ આ કોઠામાં જુઓ તો અહીંયા તમને મોટી આવૃત્તિ કઈ દેખાય છે? ત્રેવીસ. તો ત્રેવીસને ખાનું કરી દેવાનું અને બરાબર લખી દેવાના એફ વન. આ માટે આ માત્ર હું તમારી સમજૂતી માટે કરું છું. તો અહીંયા ત્રેવીસ બરાબર શું લખી દેવાના? એફ વન, અને એની ઉપરવાળા આવૃત્તિમાં એફ ઝીરો અને એની એફ વનની નીચેવાળામાં શું લખવાનું? F two. બરાબર, આટલું થઈ ગયું. હવે એલ એટલે શું? વર્ગની અધઃસીમા. તો અહીંયા જુઓ, બહુલક વર્ગ આપણને કયો મળ્યો? પાંત્રીસ અને પિસ્તાલીસ, આ ત્રેવીસની સામેવાળો. તો અહીંયા અધઃસીમા કઈ થશે? પાંત્રીસ. અધઃસીમા કઈ થશે? પાંત્રીસ. એલ બરાબર કેટલા મળશે? પાંત્રીસ. અને એચ એટલે શું એ તો તમને ખબર છે. એચ એટલે વર્ગ લંબાઈ. એટલે કે અહીંયા જુઓ, પંદરમાંથી પાંચ જાય તો કેટલા રહે? દસ. પચીસમાંથી પંદર જાય તો કેટલા રહે? દસ. એટલે એચ એટલે શું છે? વર્ગ લંબાઈ. અહીંયા જુઓ, એફ વન બરાબર કેટલા મળ્યા આપણને? ત્રેવીસ. એફ જીરો બરાબર કેટલા મળ્યા? એકવીસ. અને એફ ટુ બરાબર કેટલા મળ્યા આપણને? ચૌદ. તો હવે આપણે સૂત્રમાં કિંમતો મૂકીએ બધાની. તો અહીંયા જુઓ, પાંત્રીસ પ્લસ કૌંસમાં ત્રેવીસ માઇનસ એકવીસ ભાગ્યા બે કૌંસમાં ત્રેવીસ ઓછા એકવીસ ઓછા ચૌદ કૌંસ પૂરો. અહીંયા હવે અહીંયા જુઓ, બરાબર પાંત્રીસ પ્લસ, હવે જુઓ, ત્રેવીસમાંથી એકવીસ જાય તો કેટલા રહે? બે. અહીંયા જુઓ, છેતાલીસ ઓછા એકવીસ ઓછા ચૌદ બરાબર કેટલો જવાબ આવશે? અગિયાર. તો બરાબર પાંત્રીસ પ્લસ વીસના છેદમાં અગિયાર બરાબર પાંત્રીસ પ્લસ એક પોઈન્ટ નેવ્યાસી. તો બહુલક શું થશે? બહુલક બરાબર છત્રીસ પોઈન્ટ નેવ્યાસી.